નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ભાજપ સરકારના વિરુદ્ધમાં રાજ્યભરમાં કોંગ્રેસ દ્વારા દેખાવો. ભાજપની પ્રથમ પ્રદેશ કારોબારીમાં 2017ની ચૂંટણીમાં વિજયી બનવાનો થયો રણટંકાર. સીજી રોડ પર આવેલ કાફે ઉડુપી રુચિ રેસ્ટોરન્ટનો થયો પ્રારંભ. આલ્ફા વન મોલમાં ડિઝની ચેનલનો સુપર હીરો અર્જુને બાળકોને કર્યા પ્રોત્સાહિત. કોંગ્રેસ દ્વારા કેન્દ્રની મોદી સરકાર અને રાજ્ય સરકાર પર બિન લોકતાંત્રિક પદ્ધતિથી અહંકાર વલણ અને લોકશાહીને ગળો ટૂંપે દેવાના કામગીરી સામે રાજ્યના 33 જિલ્લા અને 8 મહાનગરપાલિકાઓમાં ધરણા અને દેખાવ યોજવામાં આવ્યા હતા. અમદાવાદ ખાતે યોજાયેલા દેખાવ કાર્યક્રમમાં અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ચેતન રાવલ, પ્રવક્તા મનીષ દોશી, ધારાસભ્ય, કોર્પોરેશનના નેતાઓ, મહિલા કોંગ્રેસ પ્રમુખ સહિત કાર્યકરોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો અને દેશમાં ભાજપના વર્તમાન સત્તાધીશો પ્રજા વિરોધી, લોકશાહી વિરોધી પગલા સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. કલેક્ટરને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. દેશની ટોચની શૈક્ષણિક સંસ્થાઓની સ્વાયત્તતા છીનવી લીધા બાદ ભાજપ સત્તાધીશો હવે દેશના રાજ્યમાં લોકશાહી ઢબે ચૂંટાયેલી કોંગ્રેસની સરકારને સામ દામ દંડ ભેદ દ્વારા સત્તા સ્થાનેથી ઉથલાવવાનું બીડું ઝડપ્યું હોય તેમ જણાય છે. ચૂંટાયેલી બંધારણીય રીતે સત્તા સ્થાને બેઠેલી કોંગ્રેસની સરકારને ઉથલાવી ભાજપ સત્તાધીશો હિટલરશાહીને પુનર્જીવિત કરી રહ્યા છે તેવો આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો હતો. ભાજપના આવા સરમુખત્યારશાહી અને બિન લોકશાહી પગલા સામે સમગ્ર રાજ્યમાં કોંગ્રેસ પક્ષ દ્વારા રાજ્યવ્યાપી ધરણા દેખાવાનો કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો, આગેવાનો જોડાયા હતા અને ભાજપની લોકશાહી વિરોધી નીતિ સામે ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા. સમગ્ર દેશની પ્રજા હવે ભાજપના વર્તમાન સત્તાધીશોને સારી રીતે ઓળખી ગઈ છે અને ભાજપના આવા આપખુદ અને બિન લોકશાહી ચારિત્રને સાંખી લેવા તૈયાર નથી તેમ પ્રવક્તા મનીષ દોશીએ જણાવ્યું હતું.
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની પ્રથમ કારોબારીની બેઠક પ્રદેશ અધ્યક્ષ વિજય રૂપાણીના અધ્યક્ષસ્થાને મળી હતી. આ બેઠકમાં કોંગ્રેસની રાષ્ટ્રહિત વિરોધી માનસિકતાનો વિરોધ કરતો પ્રસ્તાવ તેમજ રાજ્યની અને કેન્દ્રની ભાજપ સરકારને ખેડૂતલક્ષી સર્વશ્રેષ્ઠ બજેટ આપવા બદલ અભિનંદન આપતો પ્રસ્તાવ પસાર કરવામાં આવ્યો હતો. આ બેઠકમાં વિકાસ થકી વિજયનો વિશ્વાસ સાથે 2017માં ગુજરાત ભાજપના વિજય માટે સંકલ્પબદ્ધ બનવાની હાકલ કરવામાં આવી હતી. ભાજપ પ્રદેશ કારોબારીની પ્રથમ બેઠક ભાજપના પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે મળી હતી. આ બેઠકમાં પ્રદેશ અધ્યક્ષ વિજય રૂપાણી, માર્ગદર્શક તરીકે મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પુરુષોત્તમ રૂપાલા, પ્રભારી દિનેશ શર્માજી સહિતના મહાનુભાવોએ સંબોધન કરી વર્ષ 2017માં ગુજરાત વિધાનસભામાં હાલ જે છે તેના કરતા વધુ બેઠકો મેળવીને વિજય મેળવવાનો રણટંકાર કર્યો હતો. કારોબારી બેઠકમાં ભારત માતા કી જયના વિવાદ સંદર્ભે ભાજપનું રાષ્ટ્રવાદી વલણ સ્પષ્ટ કરતો ઠરાવ રજૂ કરવામાં આવ્યો હતો. તેમજ સોરાબુદ્દીન કેસ, ઇશરત જહાં કેસ વગેરેનો ઉલ્લેખ કરી કોંગ્રેસની ઝાટકણી કાઢવામાં આવી હતી. જવાહરલાલ નહેરુ યુનિવર્સિટીની ઘટનાને ઉલ્લેખ કરી ભારત માતા કી જય બોલવું તે રાષ્ટ્રવાદી નાગરિક તરીકે ફરજ હોવાનું પણ જણાવ્યું હતું. રાજકીય પ્રસ્તાવમાં એવો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે કોંગ્રેસ એ એટલે મતલક્ષી, ભાગલાવાદી અને કૂટનીતિ કરનારી પાર્ટી છે. કોંગ્રેસ એટલે વિકાસ વિરોધી, દેશ વિરોધી પ્રવૃત્તિ કરનારને છાવરનારી પાર્ટી છે. કોંગ્રેસે ભૂતકાળમાં પણ દેશ વિરોધી અનેક તત્વોને છાવર્યા છે. આમ ભાજપની કારોબારીએ કોંગ્રેસ સામેનો રાજકીય પ્રસ્તાવ સર્વાનુમતે પસાર કર્યો હતો. આ ઉપરાંત આ બેઠકમાં ભાજપના સ્થાપના દિને 6 એપ્રિલના રોજ 18 સ્થળોએ યોજાનારી ભારત માતા ગૌરવ કૂચનો કાર્યક્રમ તથા 14થી 17 એપ્રિલ દરમિયાન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે ઝોન વાઇઝ દલિત સંમેલનને સફળ બનાવવાની હાકલ કરવામાં આવી હતી. શ્રી ફેમિલી એન્ટરપ્રાઇઝ લિમિટેડ એ તેની ક્વિક સર્વિસ સેન્ટર કાફે ઉડીપી રુચિનો અમદાવાદમાં પ્રારંભ કર્યો છે. શહેરના સીજે રોડ પર નવરંગપુરા મ્યુનિસિપલ માર્કેટની બાજુમાં શરૂ થયેલી રેસ્ટોરન્ટ અમદાવાદના ફૂડ ચાહકોને સ્વાદિષ્ટ વાનગીઓ ઓફર કરશે. શ્રી ફેમિલી એન્ટરપ્રાઇઝ પ્રાઇવેટ લિમિટેડના ડાયરેક્ટર એસ.આર. રાવ સાહેબે આ પ્રસંગે જણાવ્યું કે અમદાવાદમાં પ્રથમ ક્વિક સર્વિસ રેસ્ટોરન્ટ શરૂ કરતા અમને આનંદ થાય છે. આ શહેરમાં તેનો ઓથેન્ટિક ફૂડ ચાહકો માટે જાણીતું છે એમ હું માનું છું. અમદાવાદના લોકો અમારા મેનુને વિશાળ શ્રેણીની સ્વાદથી કદર કરશે. તેમણે ઉમેર્યું કે આ રેસ્ટોરન્ટમાં ફૂડ ચાહકોને ઓફર કરવા વૈવિધ્યતા પણ આપવામાં આવશે. રેસ્ટોરન્ટમાં બ્રેકફાસ્ટથી લઈને ડિનર ઉપલબ્ધ છે. તેમાં South Indian, North Indian, continental ફ્યુઝનનો પણ સમાવેશ થાય છે. તેમાં idli, dosa, rice variety, juice, ice cream, milkshake અને તંદુરસ્તી પ્રેરક ખાદ્ય પદાર્થો જેમ કે રાગી, ઓટ્સ, મલ્ટીગ્રેન ઇડલી, ઢોસા વગેરેનો સમાવેશ થાય છે.
2010 से हमारा ready to cook products about 95 products से लॉन्च किया था my family based model में। सो इसमें खाली लेडीज़ प्रमोट कर रहे थे। So we had developed over 75,000 ladies throughout the country to promote this product. And because this network model is not legalized in India and there are a lot of problems and it comes under money circulation thing, Ponzi scheme, and also we thought it is not safe and we have come out. We had about 12,000 ladies in Gujarat alone marketing our products, Udupi Ruchi, and it is very well known in many of the houses. So.
A to Z ફૂડ્સના franchise Zuber આ પ્રસંગે જણાવ્યું કે કાફે ઉડીપી રુચિમાં અમે અમદાવાદના ફૂડ ચાહકોને સાઉથ ઇન્ડિયન ફૂડનો ઓથેન્ટિક ટેસ્ટ ઓફર કરીશું. ઉપરાંત ગૃહિણીઓને પોતાના ઘરે ચાહતી વાનગીઓ બનાવવા માટે ઇન્સ્ટન્ટ મિક્સ પેક પણ અમારી રેસ્ટોરન્ટમાં ઉપલબ્ધ બનાવીશું. કાફે ઉડીપી રુચિમાં બ્રેકફાસ્ટથી ડિનર સુધીના સાઉથ, નોર્થ ઇન્ડિયા અને કોન્ટિનેન્ટલ ફ્યુઝન વાનગીઓ પણ ઓફર કરાઈ છે. કાફે ઉડીપી રુચિમાં ઇડલી, ઢોસા સહિતની અનેક વેરાયટીઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. શહેરના વસ્ત્રાપુર વિસ્તારમાં આવેલા આલ્ફા વન મોલ ખાતે ડિઝની ચેનલના સુપર હીરો અર્જુને બાળકો સાથે ડાન્સ કરી ખૂબ જ મોજ મસ્તી કરી હતી. આ કાર્યક્રમને નિહાળવા મોટી સંખ્યામાં બાળકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અર્જુનને જોતાની સાથે જ બાળકોમાં એનર્જી આવી ગઈ હતી. ડિઝની ચેનલનો ભારતનો મનગમતો પ્રિન્સ 8 વર્ષીય ગતિશીલ, મોજ પ્રેમી, નટખટ અને બહાદુર અર્જુન આવી રહ્યો છે. અર્જુન તેના મિત્રોને ગેંગ એન્ટિક્સ સાથે બાળકોનું લાગ લગટ 2 સિઝન મનોરંજન કર્યા પછી ડિઝનીની ચેનલમાં સંપૂર્ણ નવી season Arjun Prince of the Bali લઈને આવી રહ્યો છે. જો કે આ લોન્ચ સાથે જ રોમાંચનો હજુ તો આરંભ થયો છે. આ સિઝનમાં અર્જુન અને તેની પલટન નવા શત્રુઓનો સામનો કરશે, જેઓ વધુ મજબૂત રીતે ઉભરી રહ્યા છે. આ માટે અર્જુને બહુ બધા ખતરનાક વિલનનો ખાત્મો બોલાવવા માટે સેના ભેગી કરવાની છે. જો તમે આ સેનામાં જોડાઈ શકો એવું લાગતા હો તો તમે ચોક્કસ પધારો એમ જાહેરાત કરી અને ડિઝની ખાતે ડિઝનીએ આલ્ફા વન ખાતે બાળકોને એકત્રિત કર્યા હતા અને તેમને તેમના પ્રિય એવા અર્જુન સાથે મળવાની તક આપી હતી. ડિઝની ચેનલ ઇન્ડિયા 2014માં Arjun Prince of the Bali launch કર્યું હતું અને બે સફળ દોડ પછી ભારતીય ટેલિવિઝન પર અત્યંત વાલા અને લોકપ્રિય પાત્રમાં એક તરીકે આ શો ઉભરી આવ્યો. અર્જુનનું ગતિશીલ વ્યક્તિત્વ, યુદ્ધ કૌશલ્ય અને બાળકોને અત્યંત વાલા પાત્રમાં એક બનાવ્યું હતું. આમ ડિઝની ચેનલ દ્વારા રજૂ થયેલા અર્જુન પાત્રને મળવા માટે અમદાવાદના બાળકો ખૂબ જ ઉત્સાહિત થયા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.